Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. પારદર્શક અને લોકશાહી પદ્ધતિથી આજ રોજ વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સાડત્રીસ ઉમેદવારો ઓગણીસ બેઠકો માટે આ ચૂંટણીમાં ભાગ લઈ મેદાને ઉતર્યા છે. ત્યારે મતદાન મથક ઉપર ચૂંટણીને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રમુખથી લઈ મેનેજિંગ કમિટીની સુધીની આ ઓગણીસ બેઠકો માટે આજે સવારથી સાંજે પાંચ વાગ્યા સુધી નવા એડવોકેટ હાઉસમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી. પ્રમુખ પદે એડવોકેટ નલિન પટેલ અને હસમુખ ભટ્ટ વચ્ચે ખરાખરીનો જંગ દેખાઈ રહ્યો છે, જેના પરિણામ મોડી રાત સુધીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી સહિતની બેઠકના પરિણામોની જાહેરાત કરવામાં આવનાર છે. ત્યારબાદ બીજી બેઠકોની મતગણતરી તબક્કાવાર રીતે હાથ ધરાશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આજની આ ચૂંટણી પ્રક્રિયામાં લગભગ ચારસો જેટલા યુવા એડવોકેટ જે વકીલાતમાં પ્રથમ વખત મતદાન કરશે તેવું પણ જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણીમાં મતદાન સ્પીડમાં ચાલી રહ્યું છે અને પાંચ વાગ્યા પછી એનું રિઝલ્ટ આવી જશે, પણ મારો પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જીત મારી નિશ્ચિત છે.
સર, આ વખતે ચારસો જેટલા નવા આપણે ધારાશાસ્ત્રી જોડાયા છે, એનો ઉત્સાહ કેવો છે?
યુવા ધારાશાસ્ત્રી કે સિનિયર ધારાશાસ્ત્રીને મતદાન કરવાનો ઉત્સાહ જોતા એ બધા પરિવર્તનને ઈચ્છે છે.
આજે ભારે ઉત્સાહ સાથે મતદાન થઈ રહ્યું છે.
ऐसा ये कंपनी अपने इसमें है, कोर्ट में है आज।
પ્રમુખ પદનો તાજ કોનો સિર આવશે?
જો તમામ વકીલોએ નક્કી કરેલું જ છે કે આ વખતની ચૂંટણીમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ પદ હેઠળ નલિન પટેલને વિજયી બનાવવા અને એના માટે જુનિયર સિનિયર વકીલો પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે અને આવે છે અને તેમને ભારે પ્રતિસાદ મારા તરફે કર્યો છે અને મને જીત અપાવશે જ.
જુનિયર વકીલો પણ આ વખતે જોડાયા છે, શું કહેશો?
જુનિયર વકીલો આ વખતે જોડાયા છે એવું નહીં, અગાઉ પણ જોડાયા જ હતા, પરંતુ દિન પ્રતિદિન જુનિયર વકીલશ્રીઓની સંખ્યા વધતી જાય છે અને તે કારણે આ વખતે મતદાર યાદી થોડી મોટી છે.
વડોદરા વકીલ મંડળની ચૂંટણીના પડઘમ વાગ્યા ત્યારથી જ પબ્લિકમાં એક ઉત્સાહ છે. આજે મતદાનનો દિવસ છે. હું ચોક્કસપણે કહીશ કે ચાર હજાર પાંચસો ને પંદર વકીલો જ્યારે મતદાન કરશે તો ચોક્કસપણે જે વિશ્વાસ છે કે કોણ જીતશે કે કોણ હારશે તે મત પેટીમાં અકબંધ છે. ચોક્કસપણે હું કહેવા માંગુ છું કે આ વખતે ફરી એક વખત મને સેવાનો તક આપશે એવું મને દેખાઈ રહ્યું છે. એ તો અમારા વકીલ મિત્રો નક્કી કરશે કે આ વખતના પ્રમુખ કોણ હશે.
આ વખતે નવા વકીલો પણ જોડાયા છે, એ માટે શું કહેશો?
હા, નવા નવા પાંચસો વકીલો, જુનિયર વકીલો જોડાયા છે.
મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ભારે ઉત્સાહ સાથે ધારાશાસ્ત્રીઓ મતદાન કરી રહ્યા છે, શું કહેશો?
દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા વકીલ મંડળની ચૂંટણી ચાલી રહી છે. તેમાં ખૂબ જ ઉત્સાહભેર વડોદરાના તમામ જુનિયર અને સિનિયર વકીલશ્રીઓ મતદાન કરી રહ્યા છે. આ એક એવું પર્વ છે જેમાં તમારા પ્રમુખથી લઈને treasurer, general secretary, joint secretary તમામ પદના ઉમેદવારોને ચૂંટવાના હોય છે અને દર વર્ષે વકીલો જે એક્ટિવ હોય છે અને ત્રણસો પાસઠ દિવસ વકીલો માટે હાજર હોય અને વકીલોના એક ફોન પર પહોંચી જાય એવા લોકોને તમામ વકીલો સમર્થન કરે છે.
આજે પ્રમુખ પદના દાવેદારી માટે બી છે, કોણ બનશે તાજ
પ્રમુખ પદની દાવેદારીમાં તો એક વખત એવું કહીએ કે કદાચ નલિનભાઈ પટેલ આ ચૂંટણી પણ બિનહરીફ જીતી જતા, પરંતુ ચૂંટણીનો માહોલ બનાવવા માટે જ એમના હરીફ ઉમેદવાર ઊભા કરવામાં આવે છે અને એમને ચૂંટણી લડાવવામાં આવે છે. નલિનભાઈ પટેલ એ એવા વ્યક્તિ છે અને એવા વકીલ છે, એ વડોદરા વકીલ મંડળની વાત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પહોંચાડવાની હોય કે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચાડવાની હોય, એ નલિન પટેલ સિવાય કોઈ કરી શકતું નથી. જ્યારે નાના જે જુનિયર વકીલશ્રીઓ છે, વકીલશ્રીઓ પણ હું તો સ્ટુડન્ટ કહીશ કે જે એલએલબીના સ્ટુડન્ટ છે, જે એમની એઆઈબીની એટલે સનદની એક્ઝામ આપવા માટે અમદાવાદ જવાનું હોય છે, ત્યારે તમામ બસોનું અરેન્જમેન્ટ, એમનું ખાવા પીવાનું, તમામ વસ્તુનું અરેન્જમેન્ટ નલિનભાઈ પટેલ કરે છે. એટલે જે વ્યક્તિ, જે સ્ટુડન્ટ હોય છે એને મદદરૂપ થાય છે, તો વકીલોને તો કેટલા મદદરૂપ થતા હશે એ તમે વિચારી શકો છો. અને આ જ નલિનભાઈ પટેલ છે, જ્યારે એક જેપી રોડ પોલીસ સ્ટેશનમાં વકીલ વિરુદ્ધ ફરિયાદ થઈ હતી અને પોલીસ ફરિયાદ વકીલની નહીં લેતી હતી, ત્યારે આ નલિન પટેલે કીધું હતું કે હું જેપી રોડના પીઆઈને ટપલી મારતા મારતા કોર્ટની બહાર લાવીશ. એ નલિન પટેલ છે. એટલે વડોદરા વકીલ મંડળને પ્રમુખ તરીકે એક જ નામ શોભે, નલિન પટેલ.
જી સુરેશભાઈ, આ વખતે ચારસો જેટલા નવા ધારાશાસ્ત્રીઓ પણ મતદાનમાં જોડાયા છે, શું કહેશો?
તમામ જે જુનિયર વકીલશ્રીઓ છે, જેમણે પ્રથમ વખત મતદાન કર્યું છે, એમનામાં એક અનેરો ઉત્સાહ છે અને એમને ગાઈડન્સ પણ મેળવ્યું છે કે કેવી રીતે કોને વોટ કરવાનો અને કેટલી પોસ્ટ પર કેટલા વોટ આપવાના, તે તમામ એમને ગાઈડન્સ અને ટ્રેનિંગ પણ આપેલી છે. અને એક અનેરો ઉત્સાહ છે, કારણ કે એ લોકો પ્રથમ વખત વોટ આપી રહ્યા છે અને એમની ઈચ્છા એવી છે કે કાઉન્ટિંગ વખતે અડધી રાત સુધી પણ અહીંયા રહેશે.
આ મતદાનની જે જાહેરાત છે ક્યારે કરવામાં આવશે પૂરી?
આજે જોવામાં આવે તો પ્રમુખનું મતગણતરી રાત સુધી થઈ જશે અને રિઝલ્ટ રાત સુધી આવી જશે. એ સિવાય જે બીજી બીજી પોસ્ટો છે, જેમાં માત્ર બે ઉમેદવારો છે, એમની પણ મતગણતરી આજે થઈ જશે, જેમાં ટ્રેઝરર અને જનરલ સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી, આ ત્રણેયની થઈ જશે. એટલે જે કમિટીનું છે કાઉન્ટિંગ છે એ કાલથી ચાલુ થશે, કારણ કે એમાં વધારે મેમ્બર અને વધારે ઇલેક્ટ થયેલા લોકો હોય છે.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।